નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Makarpura Road, Manjalpur police station હદ વિસ્તારમાં આવેલ કબીર કોમ્પ્લેક્સ હાઉસિંગ સોસાયટી અને અમીન પાર્ક સોસાયટી કેટલાક દિવસોથી ચડ્ડી બનિયાનધારી ચોરો અને અન્ય બાઇક પર આવેલ ત્રિપુટી ચોરીની ટોળકી એવી અલગ અલગ બે ચોરોની ટોળકીઓ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ગઈકાલે વહેલી સવારે ચાર વાગ્યાની આસપાસ ચોરો ત્રાટક્યા હતા. ટુ વ્હીલર પલ્સર બાઇક પર સવાર ત્રણ ચોર સીસીટીવીમાં જોવા મળ્યા હતા. કબીર કોમ્પ્લેક્સ હાઉસિંગ સોસાયટીના પ્રમુખ પાર્થ પટેલના જણાવ્યા અનુસાર છેલ્લા એક વર્ષમાં ત્રીજી વખત કબીર કોમ્પ્લેક્સ હાઉસિંગ સોસાયટીમાં તસ્કરો આવવાની ઘટના બની છે. ઉલ્લેખનીય છે કે જે રીતે પોલીસ ખાતાની આંતરિક બદલીના કારણે પોલીસ તંત્રની કામગીરી કમજોર થઈ હોય એવું લાગે છે. સ્થાનિકો સાથે વાતચીત કરતા જાણવા મળ્યું કે સ્થાનિકોને પોતાના ઘરમાં પણ સલામતી લાગતી નથી, તેથી પોલીસ પ્રશાસનને મોડી રાત સુધી પેટ્રોલિંગ કરવાની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. કારણ કે માંજલપુર વિસ્તારમાં અલગ અલગ એવી બે ચોરોની ગેંગ એક્ટિવ થતી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. માંજલપુર પોલીસ સ્ટેશનને ચોરોનો ખુલ્લો પડકાર હોય તેવું લાગી રહ્યું છે.
અ, આ મકરપુરા રોડ પર આવેલી કબીર કોમ્પ્લેક્સ સોસાયટી છે અને લાસ્ટ ચાર પાંચ દિવસથી ચોર સતત અ, સાત ગલી છે અમારી સોસાયટીમાં, ટર્ન બાય ટર્ન અલગ અલગ ગલીમાં ફરે છે અને સોસાયટીમાં રહે અ, ત્યાં રહેનારા રહીશોએ આંખોથી બેથી ત્રણ વાર એમને જોયા છે કે ક્યાંથી એન્ટર કરે છે, ક્યાંથી જાય છે, અને એક બે વાર તો સોસાયટીના રહીશોએ બૂમ પાડતા ભાગી પણ ગયા હતા.
આ વિશે પોલીસને જાણ કરી હતી તમે?
હા, જાણ કરી છે. આ અમારા સોસાયટીના સેક્રેટરી ભાઈ છે, એમને વાત કરી છે.
ને પોલીસને મેં કોલ કર્યું, એમને કીધું કે અમે લોકો કશું કરી નહીં શકતા, તમે પોલીસ સ્ટેશન જઈને ડી સ્ટાફવાળાને ઇન્ફોર્મ કરો, વીડિયો ક્લિપ બતાડો.
શું શું જવાબ આપ્યો?
અમારી પાસે વીડિયો ક્લિપ હતી, એમને બતાડ્યું તો બી એ લોકોએ સહયોગ નથી કર્યું.
ક્યારે ઘટના ઘટી હતી? આ બનાવ ક્યારે બન્યો છે અને પોલીસને ક્યારે જાણ કરી તમે?
પરમ દિવસે, આજે સવારે.
કયું પોલીસ સ્ટેશન લાગે છે?
આ માંજલપુર.
પેટ્રોલિંગ વગેરે કમ્પ્લીટ થાય છે પોલીસનું આ વિસ્તારમાં?
લાગતું તો નથી.
શું પ્રશાસન પાસે શું માંગ છે તમારી હવે?
ભાઈ, અમારી થોડી રક્ષા કરે એવું અમે ઈચ્છીએ કે રાતે અમારી ઊંઘ ના બગડે, કેમ કે કૂતરા બહુ વસે છે ચોર આવવાથી.
મકરપુરા રોડ સ્થિત જે કબીર કોમ્પ્લેક્સ સોસાયટી છે, આ કબીર કોમ્પ્લેક્સ સોસાયટીની અંદર છેલ્લા એક વર્ષથી લગભગ ત્રણ વાર અહીંયા ચોરો ત્રાટક્યા છે. પોલીસને પણ ઘણીવાર જાણ કરી છે. દર વખતે જ્યારે જ્યારે અહીંયા ચોરી થાય છે પોલીસને જાણ કરી છે, તેમ છતાં પોલીસ તંત્ર દ્વારા એવું લાગી રહ્યું છે કે કામગીરી ખૂબ ધીમી થઈ છે. અત્યારે જે રીતે આંતરિક બદલી થઈ છે, વચ્ચે ચોરી બંધ થઈ ગઈ હતી પણ પાછું આજે આંતરિક બદલી થઈ એમાં પાછું ચોર પાછા પ્રોત્સાહિત થયા હોય એવું આની અંદર સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
આજે ચોરો આવ્યા હતા, અ, શું વાહન લઈને આવ્યા હતા અને કેટલા જણ હતા?
પલ્સર ટુ ટ્વેન્ટી હતું અને ત્રણ જણ આવ્યા હતા અને લગભગ આ સતત ત્રણ દિવસથી આ લોકો આ જ સમયે સવારે વહેલી સવારે ચાર વાગે આવતા હોય છે. અહીંયા લોકોએ જોયેલું પણ છે કે, અને ઘણીવાર કેવું કે બૂમ પાડે તો ભાગી જાય છે, પણ આવે છે આ જ ટાઈમે સવારે ચાર વાગે આવે છે.
ત્રણથી ચારના સમયમાં.
આ વિશે પોલીસને જાણ કરી, પોલીસે શું પ્રતિસાદ આપ્યો?
પોલીસને જાણ જ્યારે અમારા એક સેક્રેટરી ભાઈએ કરી છે પોલીસને જાણ, પણ પોલીસ તો એવું જ કહેતી હોય જનરલી કે ભાઈ અમે જોઈશું, પણ ખરેખર એમને આવવું જોઈએ, પેટ્રોલિંગ કરવું જોઈએ. એક વાગ્યા સુધી કરે છે, એક દોઢ વાગ્યા સુધી પોલીસની ગાડી આવતી હોય છે, પણ ત્યાર પછી ચોર આટલા બિંદાસ આવતા હોય એનો મતલબ કે પોલીસની કોઈ જગ્યાએ આની અંદર ખામી સો ટકા જોવા મળે.
શું માંગ શું છે તમારી?
માંગ એ જ છે કે અહીંયા થોડા થોડા સમયે પોલીસનું પેટ્રોલિંગ થવું જોઈએ, કારણ કે આ જાણ સમજો છો કે એક વર્ષની અંદર જો ત્રણ વાર ચોર આવી શકતા હોય તો આ કેટલી વિચારવા જેવી વાત છે. એટલે પોલીસે આની અંદર સો ટકા થોડું જાગૃત થઈને આ એરિયાની અંદર વધારે પેટ્રોલિંગ વધારવું જોઈએ.